હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો સુખી જીવન જીવવા માટે શું કરવું, તો આ વીડિયો તમારા માટે છે. આ વીડિયો શાંતિથી સાંભળો. સુખી જીવન જીવવું દરેકનો હેતુ હોય છે, પરંતુ સાચું સુખ પૈસાથી કે બહારની વસ્તુઓથી જ નથી મળતું. તે આપણા મન, વિચાર અને જીવનશૈલી પર આધારિત છે. તો સૌપ્રથમ મનમાં શાંતિ રાખો. અનાવશ્યક ચિંતા છોડો. ધ્યાન અથવા પ્રાર્થના કરો. માફ કરવાનું શીખો. ગુસ્સો કે દુશ્મનાઈ મનમાં ન રાખો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. સારો ખોરાક ખાઓ, નિયમિત કસરત કરો, પૂરતી ઊંઘ લો. સંબંધોને મજબૂત બનાવો. પરિવાર સાથે પ્રેમથી વાત કરો, સારા મિત્રો બનાવો, બીજાની મદદ કરો. નાનું કાર્ય પણ મનમાં આનંદ આપે છે. પૈસાનું યોગ્ય સંચાલન. જરૂર જેટલો જ ખર્ચો કરો, ફાલતુ ખર્ચો ટાળો. થોડી બચત રાખો, જેથી મુશ્કેલીઓમાં સહારો મળે. મનગમતી બાબતો કરો. જે કામથી તમને આનંદ આવે તે નિયમિત કરો, જેમ કે સંગીત, વાંચન વગેરે. જીવનમાં નાની ખુશીઓને માણો. સારા વિચારો રાખો. હંમેશા સારા પર ધ્યાન આપો. મુશ્કેલી આવે તો તેને એક શીખ સમજો. આભાર વ્યક્ત કરો. જીવનમાં જે છે તેના માટે thank you કહેવું શીખો. સાચું સુખ એ છે કે મન, શરીર અને સંબંધોમાં સંતુલન રહે છે. આત્મવિશ્વાસ વિકસાવો. તમારા નિર્ણયો પર વિશ્વાસ રાખો. બીજાની સરખામણી ન કરો. દરેકનું જીવન અલગ છે. નિષ્ફળતા આવે તો તેને અનુભવ સમજી આગળ વધો. આધ્યાત્મિકતા અપનાવો. પ્રાર્થના, પાઠ, ધ્યાનથી અને મનને શક્તિ મળે છે. ધર્મ કે આધ્યાત્મિક પુસ્તકો વાંચો. આપનું જીવન ફક્ત પોતાના માટે નથી એ ભાવ રાખો. કુદરત સાથે જોડાઓ. રોજ થોડો સમય બગીચામાં, ઝાડ છાયામાં કે ખુલ્લા આકાશ નીચે વિતાવો. કુદરત મનને શાંતિ આપે છે. દાન અને સેવા કરો. જરૂરિયાતમંદની મદદ કરો. દાન, સેવા કાર્ય અથવા કોઈને ખુશ કરવું જીવનમાં સાચો સંતોષ આપે છે. ગુસ્સો અને ઈર્ષ્યા છોડો. ગુસ્સો આપણું સુખ ખાઈ જાય છે. બીજાની સફળતા જોઈને ઈર્ષ્યા કરતાં પ્રેરણા લો.
સતત શીખતા રહો. નવું જ્ઞાન, નવું કૌશલ્ય જીવનમાં આનંદ લાવે છે. પુસ્તકો વાંચો અને નવી વસ્તુઓ શીખો. વર્તમાનમાં જીવો. ભૂતકાળની પસ્તાવામાં ન ફસાઈ જાઓ. ભવિષ્યની ચિંતા કરતાં વર્તમાનનો આનંદ માણો. નાની નાની ખુશીઓમાં સુખ શોધો. પરિવાર સાથે ભોજન કરવું, કોઈને સ્મિત આપવું, રોજની નાની સિદ્ધિઓ ઉજવવી. સુખી જીવન જીવવા માટેના દસ નિયમો દોસ્તો, તો તમે આ સાંભળો અને તેનો અનુભવ કરો. સંતોષ રાખો. જે છે તેમાં ખુશ રહેતા શીખો. સકારાત્મક વિચાર કરો. હંમેશા સારા તરફ ધ્યાન આપો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. નિયમિત કસરત અને સારી ઊંઘ લો. માફ કરવાનું શીખો. સેવા અને દાન કરો. કુદરત સાથે જોડાયેલા રહો. સતત શીખતા રહો અને પ્રાર્થના કે ધ્યાન કરો. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને શેર કરો. Thank you.